એક તરફ સરકાર દ્વારા યુવાનોને પૂરતા પ્રમાણમાં રોજગારી આપ્યાના મોટા મોટા દાવા કરવામાં આવી રહ્યા છે, પરંતુ વાસ્તવિકતા કંઈક અલગ જ છે. વર્તમાન સમયમાં બેરોજગારીએ જાણે ભરડો લીધો હોય તેવા દ્રશ્યો વારે તહેવારે સામે આવતા હોય છે, ત્યારે દિવસે ને દિવસે બેરોજગારી વધતી રહી હોય તેવું લાગી રહ્યું છે. ખાલી જગ્યાઓની ભરતી માટે જાહેરાત બહાર પડી નથી કે તરત જ સેંકડોની સંખ્યામાં બેરોજગાર ઉમેદવારો રોજગારી મેળવવા માટે તૈયાર થઈ જતા હોય છે. ત્યારે વાત કરીએ તો હજુ થોડા દિવસ પહેલાની જ તો ગુજરાતના ભરૂચમાં બેરોજગારીને ઉજાગર કરતો એક વીડિયો સામે આવ્યો હતો. એક ખાનગી કંપનીમાં માત્ર દસ લોકોની ખાલી જગ્યાની ભરતી માટે હજારોની સંખ્યામાં બેરોજગાર યુવાનો ઇન્ટરવ્યૂ માટે પહોંચ્યા હતા અને આ દસ જગ્યાઓ માટે ભારે ભીડ એકઠી થતાં ધક્કામુક્કીમાં રેલિંગ તૂટી પડવાની દુર્ઘટના પણ સર્જાઈ હતી, જેનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. જોકે સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નહોતી. ત્યારે આવી જ એક ઘટના માયાનગરી મુંબઈમાંથી સામે આવી છે. જાણે આ દ્રશ્યો ફરીથી જીવંત થયા હોય તેવું લાગી રહ્યું છે, જ્યાં એર ઇન્ડિયા એરપોર્ટ સર્વિસ લિમિટેડમાં વોક ઇન ઇન્ટરવ્યૂ માટે મંગળવારે મુંબઈના કાલિનામાં હજારો નોકરી વાંછુઓ આવ્યા હતા. કંપનીએ હેન્ડીમેનની પોસ્ટ માટે બાવીસો ને સોળ ખાલી જગ્યાઓ માટે વોક ઇન ઇન્ટરવ્યૂ યોજ્યા હતા. મર્યાદિત ખાલી જગ્યાઓ હોવા છતાં કાર્યાલયની બહાર એક વિશાળ ભીડ ઉમટી પડી હતી અને પરિસ્થિતિ ટૂંક જ સમયમાં નિયંત્રણની બહાર ગઈ હતી. આ પરિસ્થિતિને પહોંચી વળવા માટે અરજદારોને તેમના બાયોડેટા જમા કરાવવામાં કહેવામાં આવ્યું હતું અને તરત જ સ્થળ છોડી દેવા માટે પણ અપીલ કરવામાં આવી હતી.